તો ભરૂચ જિલ્લાના વાગરા તાલુકામાં વિલાયત ગામમાંથી વહેતી ભૂખી ખાડીમાં અસંખ્ય માછલીઓ મૃત્યુ પામતા સનસનાટી મચી ગઈ છે. ત્યારે ભૂખી ખાડીમાં કેમિકલ છોડવામાં આવ્યું હોવાની આશંકા પ્રવર્તી રહી છે. ત્યારે ઉદ્યોગકારો સામે પ્રશ્નો થઈ રહ્યા છે. ત્યારે બનાવને પગલે જીપીસીબી સહિત પંચાયતના સત્તાધીશો સ્થળ પર દોડી આવી જરૂરી કાર્યવાહી હાથ ધરી છે. ત્યારે વાગરામાં સ્થિત વિલાયત જીઆઈડીસીમાં મોટા કેમિકલ ઉદ્યોગો કાર્યરત છે. ત્યારે અવારનવાર નાની મોટી દુર્ઘટનાઓના સમાચાર ઉદ્યોગોમાંથી પ્રાપ્ત થતા રહે છે. ત્યારે આદિત્ય બિરલા ગ્રાસિમ કંપનીના પાછળ અને વિલાયત ગામમાંથી વહેતી ભૂખી ખાડીમાં રહસ્યમય રીતે મૃત માછલીઓ મળી આવતા ચકચાર મચી જવા પામી હતી.
આજે આપણે ઉપસ્થિત છે ભરૂચ જિલ્લાની અંદર આવેલ વિલાયત જીઆઈડીસીના અંદર ભૂખી ખાડી જે છે, જેને ભૂખી ખાડી તરીકે ઓળખવામાં આવે છે, ત્યાં નજદીકી જે પણ સરપંચ, પંચાયત છે અને નજદીકી જાગૃત વ્યક્તિઓ દ્વારા અમને માહિતી આપવામાં આવી હતી કે અહીંયા આ વિસ્તારના અંદર કેટલાક અસંખ્ય માછલાઓ રાત્રિ દરમિયાન મૃત્યુ પામ્યા છે અને સવારે અહીંયા નજરે પડી રહ્યા છે, જેને લઈ સરપંચ અને પંચાયતના જે પણ સત્તાધીશો છે તેમના સાથે ભેગા મળી અને અમારા દ્વારા કાયદાકીય પ્રણાલી હાથ ધરવામાં આવી છે, જેના અંદર નજદીકી વિસ્તારના લાગતા વળગતા અધિકારીઓ, જીપીસીબી, ભરૂચ કલેક્ટર સાહેબ અને મામલતદાર સાહેબને રજૂઆત કરવામાં આવી છે. તેઓ દ્વારા અમને સંતોષકારક કાર્યવાહી કરવામાં જે પણ એમની કાર્યવાહી છે તે કરવા માટેની માહિતી આપવામાં આવી છે. અને જો આવનાર ટૂંક સમયના અંદર આ જીપીસીબી એ દ્વારા અથવા સરકારી અધિકારી બાબુઓ દ્વારા આ નજદીકી ઉદ્યોગો જે બેફામ બની ગયેલા છે તેમના ઉપર રોક લગાવવામાં નહીં આવે તો નજદીકી પંચાયતના આગેવાનો સાથે અને બુદ્ધિજીવી વર્ગ સાથે ભેગા મળી અને જો જરૂરિયાત પડશે તો અમે આંદોલન છેડીશું.
અમારા ગામમાં આવેલી ભૂખી નદીમાં કેમિકલયુક્ત પાણી આવેલું છે. હવે કોણ કંપની નાખે ખબર નથી અમને, પણ અહીંયા પર જે માછીમાર લોકો છે એ લોકોએ મને ફોન કરી કીધું કે ભાઈ સરપંચ આવું આવું થયેલું છે ને ભૂખી કાંઠામાં ઊભા છે, બરાબર. તો સાહેબ જીપીસીબીમાં વાગરા મામલતદારમાં ને સાહેબ જાણ કરેલી છે કે સાહેબ આ કૃત્ય ખોટું થયું છે. અહીંયાના ખેડૂત લોકો બી આ પાણીનો યુઝ કરે છે ને ખેતીમાં બી નુકસાન થાય છે. એટલે સાહેબ આપ સાહેબ આગેવાનના પગલાં ધ્યાનથી લેશો.